ગુજરાતીમાં કોર્ટ કાર્યવાહી શીખો. આ ચેનલ શરૂ કરવાનો એકમાત્ર ઉદ્દેશ, એકમાત્ર હેતુ માત્ર ને માત્ર જુનિયર વકીલશ્રીઓને મદદરૂપ થવાનો છે. જે અમે સંઘર્ષ કર્યો છે અમારા જીવનમાં, એ નાની નાની અરજીઓ માટે એકબીજાને પૂછપરછ કરવી પડતી હતી, વાંચવું પડતું હતું, વિચારવું પડતું હતું, તે તમને તમારા કોલેજ કાળ દરમિયાન ના શીખ્યા હોય તેવી તમામ અરજીઓ હું શીખવાડવાનો પ્રયત્ન કરીશ. મારાથી કોઈ પણ ભૂલ થઈ જાય તો કોમેન્ટ કરજો, મને પણ મારી ભૂલ હું સ્વીકારીશ અને એમાં તો સુધારો કરીશ. હવે આપણે આજે આજે અનેક વકીલોનો, અનેક જુનિયર વકીલોનો ખૂબ સારો આવકાર મળ્યો છે. ખૂબ સારા મારા વિડીયો તમે જુઓ છો તે બદલ તમારો આભાર માનું છું. આ ગુજરાતીમાં એટલા માટે કરવાનું છે કે ટ્રાયલ કોર્ટમાં ગુજરાતી ભાષાનું ખૂબ જ મોટું પ્રભુત્વ છે. કેમ કે દરેક પક્ષકાર અંગ્રેજી કે હિન્દી જાણતા નથી. આપણી ગામઠી ગુજરાતી માતૃભાષામાં ઉપયોગ થતો હોય છે ગુજરાતીનો, અને ગુજરાતીમાં કામ થવું જ જોઈએ, જેથી તમામને ખબર પડે કે મારા ન્યાય, હું ન્યાય લેવા માટે આવ્યો છું તો મારી આ ભાષામાં હું શું હું સાંભળી શકું, હું સમજી શકું, પોતાની જીજીવિષા, પોતાના વિચાર વ્યક્ત કરી શકે પક્ષકારો, વકીલો. તે માટે ગુજરાતી ભાષામાં હું તમને આજે જુનિયર વકીલશ્રીઓ માટે આ ચેનલ શરૂઆત કરી છે અને તમે તમે અમને ખૂબ જ સફળતા આપી છે. આ ઉદ્દેશ કમાવાનો નથી, સહેજ પણ વિચાર ના કરશો કે આ કમાવાના ઉદ્દેશથી કરી છે. માત્ર ને માત્ર આપણને, તમે તમને નહીં, મને પણ નહીં, આપણને મદદ કરવાનો હેતુ છે. હવે આજે આપને આપનો જે વિડીયો છે તો શેનો બનાવીએ કે સાહેબ આજે એક વકીલ મિત્ર છે તો સાહેબ મારો વકીલ, મારો આરોપી કોર્ટમાં હાજર રહીને તે શું લખવાનું? કંઈ વાંધો નહીં.
દરેક દરેક તારીખે આરોપીની કોર્ટમાં હાજરી જોઈએ જ. નામદાર કોર્ટની મંજૂરી વિના, કોર્ટમાં કોર્ટનો સમય પૂરો થયા વિના આરોપી કોર્ટની બહાર જઈ શકે નહીં. આરોપી દર તારીખે, દરેક મુદ્દતે નામદાર કોર્ટમાં નામદાર કોર્ટના સમય દરમિયાન હાજર રહેવો જ જોઈએ. પરંતુ એવા અનિવાર્ય સંજોગો થાય છે, આરોપી પથારીવશ હોય, આરોપી ખૂબ જ બીમાર હોય, આરોપીના ઘરે કોઈ સ્વજન ગુજરી ગયું હોય, એના કોઈ સગાવાલા ગુજરી ગયા હોય, આરોપીના ઘરે કોઈ સુખદ પ્રસંગ હોય, દુઃખદ પ્રસંગ હોય, તેવા સમય સમયમાં કે પછી ધરતીકંપ, ભૂકંપ, વરસાદ, પૂર, રોડ ટ્રાફિક જામ એવા અનેક કારણો જે અનિવાર્ય સંજોગો હોય તેવા કારણોસર નામદાર કોર્ટમાં હાજર રહી શકે તેવી પરિસ્થિતિમાં ન હોય તો તમે આરોપીની મુદત માફી અરજ નામદાર કોર્ટ સમક્ષ આપી શકો. એ અરજમાં ત્રણ રૂપિયાની ટિકિટ લગાવી શકો. તેમજ એ રિપોર્ટમાં શું લખવું તે આપણે જાણીએ. આરોપીની મુદત માફી અરજ. અમો આ કામના આરોપીની નામદાર કોર્ટ આરોપી તરફે નામદાર કોર્ટની નમ્ર અરજ છે કે આજરોજ સદર કામમાં મુદત છે, પરંતુ આ કામના આરોપી આજરોજ જે તમારે કારણ હોય તે લખવાનું, ઉપરોક્ત કારણે કોર્ટમાં હાજર રહી શકે તેવી પરિસ્થિતિમાં ના હોય, જે કારણ ધ્યાનમાં લઈ નામદાર કોર્ટને અમારી અમારા આરોપીની ગેરહાજરી દરગુજર કરવા માફી અરજ મંજૂર કરવા મંજૂર કરવા મહેરબાની કરશો જી. સ્થળ, તારીખ, આરોપી તરફે એડવોકેટની સહી, નીચે નીચે ઇનિશિયલ નામ લખી ત્રણ રૂપિયાની ટિકિટ લગાવી, ઉપર જે બોર્ડનો ક્રમાંક નંબર હોય તે લખવાનો. નામદાર કોર્ટ સમક્ષ મંજૂર નામદાર સમક્ષ રજૂ કરશો એટલે બને ત્યાં સુધી નામદાર કોર્ટ અનિવાર્ય સંજોગોના કારણે અરજ મંજૂર કરશે. આભાર. તેમજ આ વિડીયો તમને ખૂબ મદદરૂપ થશે.
તેમજ મારા વિડીયોને કોઈ કોમેન્ટ હોય તો કોમેન્ટ કરજો અને વિડીયોને લાઈક કરજો, સબસ્ક્રાઈબ કરજો અને તમારા અંગત મિત્રો હોય, વાલા મિત્રો હોય, જુનિયર વકીલશ્રીઓ હોય, જો મારી ચેનલ, આપની ચેનલને તમે શેર કરજો. જુઓ, જાણો, શીખીએ. આપને દરેક દરેક વકીલ છે એ હંમેશા શીખાઉ વકીલ છે, એટલે કંઈક ને કંઈક શીખતા રહીશું. તે તે બદલ તમારો આભાર માનું છું. ભારત માતા કી જય.